નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રહેણાંક મકાનમાંથી બિયરના 264 ટીન મળ્યા, બુટલેગર ફરાર. શહેરના ઘોઘા રોડ પર લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 61,000નો મુદ્દામાલ કબજે લીધો. શહેરના ઘોઘા રોડ રાજારામના અવેડાવાળા ખાંચામાં મફતનગર વિસ્તારના રહેણાંક મકાનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી 264 બિયરના ટીન ઝડપી લીધા હતા, જ્યારે બુટલેગર ફરાર થઈ ગયા હતા. ભાવનગર એલસીબીનો સ્ટાફના ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે જયપાલસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ, રહે ઘોઘા રોડ, રાજારામના વેડાવાળા ખાંચામાં મફતનગર, ભાવનગર, તેના રહેણાંક મકાને ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરે છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી રહેણાંકના મકાનમાં તલાશી લેતા બિયર ટીન 264 રૂપિયા 61,680 મળી આવતા પોલીસે કબજો લીધો હતો, જ્યારે જયપાલસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ ફરાર થઈ જવામાં સફળ થયો હતો. આ બનાવ સંદર્ભે પોલીસ તેના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી શખ્સને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. TV 18 news Gujarati, Bhavnagar.